રક્ષાબંધન નિમિત્તે ટીમ મોદી સપોર્ટર સંઘ દ્વારા પોલીસ જવાનો સાથે રાખડી ઉત્સવ ઉજવાયો પવિત્ર રક્ષાબંધન પર્વ નિમિત્તે ટીમ મોદી સપોર્ટર સંઘ દ્વારા સુરત શહેરના કતારગામ પોલીસ સ્ટેશન સિંગણપુર પોલીસ સ્ટેશન અને ચોકબજર પોલીસ સ્ટેશન ખાતે જઈને ફરજ બજાવતા પોલીસ જવાનોને રાખડી બાંધી અને રક્ષાબંધનની શુભકામનાઓ પાઠવી આ કાર્યક્રમનો આયોજન સંગઠનના પ્રમુખ પરેશભાઈ વઘાસિયા મહિલા પ્રમુખ રીટાબેન પટોળિયા દ્વારા કરવામાં આવ્યું હતું રાખડી બાંધીને સંગઠનના બહેનો તથા સભ્યો દ્વારા પોલીસ જવાનોની રાષ્ટ્રીય સેવા માટે કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવી હતી આ પ્રસંગે સંગઠનના હોદ્દેદારો પરેશભાઈ વગાસિયા રીટાબેન પટોળિયા રાજેશભાઈ વિરવાણી સંજયભાઈ સુતરિયા બીનાબેન કળથિયા ગીતાબેન મોરડિયા શોભનાબેન સંગીતાબેન ઘનશ્યામભાઈ વિનોદભાઈ રાજેશભાઈ તેમજ સંગઠનના અન્ય સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા તે મોદી સપોર્ટર સંઘના રાષ્ટ્રીય યુવા પ્રમુખ પરેશભાઈ વઘાસિયાનું કહેવું છે કે પોલીસ જવાનો તહેવાર હોય કે સંજોગ સતત નાગરિક સુરક્ષા માટે અડીખમ રહ્યા છે તેમની સેવાને સલામ કરવા અમારી ટીમની એક વિનમ્ર ભાવના છે